બનાસકાંઠા દિયોદર તાલુકાના જસાલી ગ્રામ પંચાયત ચૂંટાયેલા સરપંચને ગ્રામજનોએ માન્યો આભાર. દિયોદર તાલુકાના જસાલી ગ્રામ પંચાયતની રસાકસીભરી ચૂંટણીમાં વિજેતા સરપંચ ઉમેદવાર વિજયાબેન થાનાજી તેરવાડિયા જસાલી ગ્રામ પંચાયતમાં ચૂંટણીમાં 118 મતે જીત મેળવી હતી અને લોકચાહના મેળવી. સરપંચ દ્વારા તમામ સમાજોનો અને ગ્રામજનોનો આભાર માન્યો. થાનાજી અનુપજીમ તેરવાડિયાએ ગ્રામ પંચાયતના સર્વાંગી વિકાસ થાય અને સરકારશ્રીની યોજનાઓના નાનાથી નાના માણસને લાભ મળે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. Bureau report RS Sumura, Banaskantha.
મારું નામ વિજયાબેન. જસાલી ગામના સરપંચ તરીકે જે મને ઉમેદવાર બનાવ્યા, તમામ ગામનો ખૂબ દિલથી આભાર હું માનું. ખૂબ ખૂબ ગામ લોકોએ મને વોટ આલ્યા છે એટલે આભાર માનું એમ.